નમસ્કાર મિત્રો, bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ. પીએમ નરેન્દ્ર મોદી ચીનનો પ્રવાસ એટલો સફળ રહ્યો. પુતિન સાથે કારમાં, પાકિસ્તાનને ફટકાર, પરંતુ શું ટ્રમ્પથી ગૂંચનો ઉકેલ આવ્યો? પીએમ નરેન્દ્ર મોદીએ બે દિવસનો ચીનનો પ્રવાસ પૂર્ણ કરી દેશ પરત ફર્યા. તેણે આને પ્રોડક્ટિવ વિઝિટ ગણાવી. સાત વર્ષ બાદ ચીન પહોંચેલા પીએમ નરેન્દ્ર મોદીએ જિનપિંગ સાથે ઉષ્માપૂર્ણ મુલાકાત કરી, પુતિન સાથે ગાઢ મિત્રતા દર્શાવી અને એસસીઓ સમિટમાં પાકિસ્તાનને પણ ફટકાર લગાવી. ભારત અમેરિકા પર ટેરિફ ઘટાડવા તૈયાર, ટ્રમ્પનો મોટો દાવો, કહ્યું- પણ હવે ઘણું મોડું થઈ ગયું છે. ભારતે પહેલા જ ટેરિફ ઘટાડવો જોઈતો હતો. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે સોમવારે દાવો કર્યો હતો. ભારતે હવે અમેરિકા પર ટેરિફ ઘટાડવાની ઓફર કરી છે, પરંતુ હવે ઘણું મોડું થઈ ગયું છે. ભારત સાથેના વેપાર સંબંધોને એકતરફી ગણાવતા તેમણે કહ્યું, ભારત અમેરિકાને ઘણો માલ વેચે છે. ટ્રમ્પના સલાહકારે કહ્યું, રશિયન તેલથી ભારતીય બ્રાહ્મણોને ફાયદો થયો. આખો દેશ કિંમત ચૂકવી રહ્યો છે. ભારતના ચીન અને રશિયાની નજીક જવાથી વિશ્વમાં અશાંતિ ફેલાશે. ટ્રમ્પના વેપાર સલાહકાર પીટર નવારોએ ભારતીય બ્રાહ્મણો પર રશિયન તેલ ખરીદીને નફો કમાવવાનો આરોપ લગાવ્યો છે. તેણે કહ્યું કે ભારતીય બ્રાહ્મણો રશિયન તેલમાંથી નફો કમાઈ રહ્યા છે, જેની કિંમત સમગ્ર ભારત ચૂકવી રહ્યું છે. ઓન સ્ક્રીન બહેનના નિધનથી અંકિતા લોખંડે આઘાતમાં, એક્ટ્રેસે કહ્યું- જે ગણપતિ બાપ્પાની આરતીમાં સાથે જતા, હવે ત્યાં હું તારા આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીશ. પવિત્ર રિશ્તા ફેમ એક્ટ્રેસ પ્રિયા મરાઠેનું એકત્રીસ ઓગસ્ટના રોજ માત્ર આડત્રીસ વર્ષની વયે અવસાન થયું. તેના અકાળ અવસાનથી ઇન્ડસ્ટ્રીમાં દરેક વ્યક્તિ આઘાતમાં છે. પવિત્ર રિશ્તામાં પ્રિયા સાથે કામ કરનાર અંકિતા લોખંડેએ એક્ટ્રેસના અવસાન પર શોક વ્યક્ત કર્યો છે. સંજય દત્ત પિતાની વિરુદ્ધ ચૂંટણી પ્રચાર કરવાનો હતો. કપિલના શોમાં સુનીલ શેટ્ટીએ રાઝ ખોલ્યો. સંજયે કહ્યું, હું ભૂલી ગયો કે પિતા કોંગ્રેસમાં હતા. બોલિવૂડનો ખતરનાક સંજય દત્ત અને અન્ના સુનીલ શેટ્ટી તાજેતરમાં કપિલ શર્માના the great Indian Kapil શોમાં દેખાયા હતા. શોમાં પ્રોમો રિલીઝ થયો છે, જેમાં બંને ખૂબ મજાક-મસ્તી કરતા અને એકબીજાને એક્સપોઝ કરતા જોવા મળે છે. સુનીલ શેટ્ટી એ શોમાં સંજય દત્ત સાથે જ છે.
Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share, subscribe my channel.